ચાણસ્મા તાલુકાના ધરમોડા પાસે અકસ્માતમાં બે લોકોના મોત, ગાડી પલટી ખાઈ જતા મોત નીપજ્યા. ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામ નજીક ગત રાત્રે ચાણસ્માથી ગાડી લઈને ખાંભેલ જતા બે યુવાનોના ગાડી પલટી ખાઈ જતા મોત નીપજ્યા હતા. ત્યારે બંનેને એકસો આઠ દ્વારા સરકારી દવાખાને લાવતા હાજર તબીબ દ્વારા પીએમ કરીને લાશો પરિવારને સોંપી હતી. ચાણસ્મા તાલુકાના સેધા ગામનો જગદીશભાઈ અમરતભાઈ રબારી વીસ વર્ષ અને ખાંભેલ ગામનો સુહાગભાઈ હરગોવનભાઈ રબારી ત્રીસ વર્ષ ગાડી લઈને ચાણસ્માથી ખાંભેલ ગામ બાજુ જઈ રહ્યા હતા. તે દરમિયાન ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામ નજીક અચાનક ગાડી પલટી ખાઈ જતા અંદર રહેલા બંને યુવાનોના મોત નીપજ્યા હતા. ત્યારે લોકો દોડી આવી એકસો આઠને જાણ કરતા ઘટના સ્થળે આવી બંને યુવાનોને ચાણસ્મા સરકારી હોસ્પિટલ ખાતે લવાયા હતા, જ્યાં તેમનું પીએમ કરી બંને લાશો પરિવારને સોંપી હતી. આ બાબતે ચાણસ્મા પોલીસ મથકની અંદર અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.